ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. બસ જો હાલે છે રૂટીન રોજનું. છોકરાઓ પણ રેડી થાય છે. એક્ઝામ ચાલુ થઈ છે આજે બે છોકરાઓની, તો બસ હાલે છે એમ. ચાલો ફટાફટ કામકાજ કરી લઈએ, નાસ્તો પાણી કરી લઈએ, પછી મળીએ પાછા. તો ફ્રેન્ડ્સ, આપણે ભગવાનને ચડાવવા માટે ગુલાબમાં બહુ ઝાઝા ફૂલ આવ્યા છે, તો બધા કટિંગ કરી લઈએ ભગવાનને ચડાવવા માટે. ચાલો તમને પણ બતાવું કેટલા બધા ફૂલ આવ્યા છે. તો આ બધા ફૂલને આપણે કટિંગ કરવાના છે અને હું તમને પણ બતાવીશ. બધા ભગવાનને ચડાવવાના છે. ચાલો તો હું તમને પણ દેખાડું. તો ફ્રેન્ડ્સ, આ બધા ફૂલને આપણે કટિંગ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, બધા ગુલાબ ઉતારી લીધા છે. કેટલા મસ્ત, જો એકદમ મસ્ત ગુલાબ, બહુ જ સરસ. એટલા બધા ગુલાબ આવ્યા છે, તો હું બધા લઈ આવી છું. હવે આપણે બધા ભગવાનને ચડાવી દઈશું. ફ્રેન્ડ્સ, મંદિર સાફ થઈ ગયું છે અને બધા મસ્ત ફૂલ ભગવાનને ચડાવી દીધા છે. તો ચાલો તમને પણ દર્શન કરાવું. કરી લો બધા દર્શન.
ફ્રેન્ડ્સ, ભાઈ પણ રેડી થઈ ગયો છે.
હેલો ફ્રેન્ડ્સ, હું રેડી થઈ ગયો છું. મેં બેગને બધું ભરી લીધું છે.
અને મમ્મીએ નાસ્તો પણ રેડી કરી દીધો છે. આજે અમને નાસ્તામાં અમને બેને ભરી દીધું છે બટેટા પૌવા.
હાલો ફ્રેન્ડ્સ, તો હું રેડી થઈ ગયો છું. હવે દૂધ પી લઈએ, પછી પાછા સ્કૂલેથી આવીએ ત્યારે મળીએ. જય બાલવીમાં, જય માતાજી. મારી દીદી તૈયાર થાય છે, હું તમને બતાવું.
હેલો ફ્રેન્ડ્સ, હું તૈયાર થાઉં છું. પિન નાખતી હતી. હવે હું રેડી થઈ ગઈ છું. હવે મારે જાકેટ પહેરવાનું છે. તો ચાલો હવે હું દૂધ પી લઉં.
વાવ, કોને કોને આવી રીતના સવારમાં દૂધ પીવું ગમે? મને તો બહુ જ ગમે. મને સવાર નાસ્તો કરવા ના ગમે, પણ મને સવારે દૂધ પીવું ગમે.
મને હવારે નાસ્તો કરવાનો ગમે, દૂધ પીવું ગમે.
ફ્રેન્ડ્સ, આજે મારું ફર્સ્ટ પેપર છે ગુજરાતીનું, તો થોડીક નર્વસ પણ છું અને થોડીક એક્સાઇટેડ પણ છું. ભાવિક, તારે કેનું પેપર છે?
મને ઇંગ્લિશનું પહેલું પેપર.
ભાવિકને પણ ઇંગ્લિશનું પેપર છે.
તો all the best, best of luck બે છોકરાઓને.
Thank you.
Thank you.
Friends, આજે મમ્મી બનાવવાના છે ચોખાના લોટનું ખીચું, તો હું તમને પણ બતાવીશ.
ખીચું બનાવવાની રીત. ચોખાના લોટનું ખીચું, આટલો લોટ લેવાનો, એના પ્રમાણે ત્રણ ગણું પાણી લેવાનું. પાણી ઉકાળવાનું, પાણી ઉકળી જાય પછી તેમાં લોટ નાખતો જવાનો અને વેલણથી હલાવતું જવાનું. ચાલો, હવે ખીચું તૈયાર છે. અને ધીમે તાએ હલાવવાનું, આવી રીતના ધીમે તાએ હલાવવાનું, તો આપણું ખીચું તૈયાર છે.
Hello guys, જય માતાજી, જય બાલવીમાં.
તો છોકરાઓ આજને ગેમ રમે છે. આ રિંગ છે અહીંયા રાખેલી, તો એને એને ઠેકવાનું છે, એમાં અડવા ના જોઈએ અને બધાના થ્રી થ્રી વાર વારા છે. ચાલો પરમ ફર્સ્ટ. હાલો પાછો વયો જા પરમ. Very good. હાલો પાછો આવી જા. વેરી ગુડ, પાછો વયો જા પરમ. વાહ, ચાલો પરમભાઈ ત્રીજો વારો પાછો. વાહ, પાછો વયો જાઓ. ચાલો પરમ ત્રણે ત્રણ વાર જીતી ગયો છે. પરમને મળશે ચોકલેટ. ચાલો આવી જાઓ ખુશાલ. હા ચાલો પાછા જાઓ. રિંગમાં ટચ ના થવું જોઈએ હો દીકુ. ચાલો પાછો બીજી વાર. હા ચાલો પાછા જાઓ. હા ચાલો પાછા આવો. હા ચાલો પાછા જાઓ.
થોડુંક મુશ્કેલ લાગે તું.
વાહ, ખુશાલ પણ ટુ વાર જીતી ગયો છે. થ્રી વારમાં રિંગમાં ટચ થઈ ગયો છે, એટલે એને પણ ચોકલેટ મળશે. ચાલો ભાવિકભાઈ.
હા, વેરી ગુડ, વેરી ગુડ.
પછી બધાએ હારે કરવાનું.
હા, યસ, વાહ. ચાલો, વાહ, હજી એકવાર વાહ. ચાલો, ભાવિકભાઈને થ્રીમાં થ્રી વાર થઈ ગયું છે, ક્યાંય ટચ નથી થયું, એટલે ત્રણેયને એક એક ચોકલેટ મળશે.
મળશે.
હવે ત્રણેય હારે આવો. ચાલો, હા, હવે પાછા જાઓ. Very good, very good, very good. ચાલો, તો આપણું આ પહેલી ગેમ ખતમ. હવે આપણે બીજી ગેમ સ્ટાર્ટ કરીએ. Okay, done.
Done.
બીજો રાઉન્ડ ચાલુ થયો છે. હવે છોકરાઓને આ રિંગ છે એની નીચેથી નીકળવાનું છે, રિંગમાં ટચ થવાનું નથી. પરમભાઈ છે ફર્સ્ટ. આવો પરમભાઈ. Very good, very good.
ઓયું કાઢી ગયું ગુડી ફાઈ.
નથી આઈડું દીકા. વેરી ગુડ, વાહ, અડી ગયું. સેકન્ડ વારમાં ટચ થઈ ગયું છે.
અડી ગયું.
હાલો ખુશાલ, આવી જાઓ.
એ આ તો પેલા પેલા રાઉન્ડમાં તો આમ જ થઈ જાય.
હા, very good, very good, very good. વાહ, ખુશાલ જીતી ગયો છે.
હજી એમ અડી ગયું તું.
બેમાંથી એકેય વાર નથી અડ્યું. ચાલો ભાવિક આવી જાય.
અડી ગયો તો. નતો.
નતો અડ્યો.
હલો ભાવિકભાઈ, એ અડી ગયો.
અડી ગયો, ભાવિકનો પગ અડી ગયો. ચાલો હજી બીજી વાર ભાવિક.
પછી તો એ રમવું. અડી ગયું.
વાહ, ચાલો ત્રણેયની ચોકલેટ પાકી. ત્રણેય છોકરા વિનર બની ગયા છે. યા! તો ફ્રેન્ડ્સ, પરમ, ખુશાલ અને ભાવિક એ બોલે છે. કોઈ પોયમ બોલશે, કોઈ રાઇમ્સ બોલશે, કોઈ સોંગ બોલશે કે પછી કોઈ મંત્ર બોલે. તો ચાલો આપણે છોકરાઓને બોલાવીએ. શું બોલે છોકરાઓ જોઈએ આપણે.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling the lie, no, Papa. Open your mouth, ha, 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 ha. उड़ी उठ न सकी, बस में चली, सीट न मिली, सीट न मिली तो रोने लगी, सीट न मिली तो रोने लगी। ड्राइवर ने बोला आजा मेरे पास, ड्राइवर ने बोला आजा मेरे पास। तितली बोली हद बदमाश, हद हद बदमाश मेरा घर है पास, हद बदमाश मेरा घर है पास। स्वाहा तू है बड़े भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।
ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ફ્રેન્ડ્સ, ત્રણેય છોકરાઓએ મસ્ત મજાની ગેમ રમી છે, મસ્ત ત્રણેય વિનર થયા છે. તો ત્રણેયને મળશે આ પોલો ચોકલેટ. કેમ કે શિયાળો છે, શરદી છે, તો ચોકલેટ ખવાય નહીં, એટલે ત્રણેય છોકરાને આપવાનો છે આ પોલો. અને ત્રણેય છોકરાઓએ આજે ખુશાલે મસ્ત મજાની પોયમ બોલી છે, પરમે પણ મસ્ત બોલ્યું છે. પછી ભાવિક, ખુશાલ અને પરમ ત્રણેય ગાયત્રી મંત્ર બોલ્યા છે. તો આપણે છોકરાઓને રોજ એક એક શ્લોકને મંત્ર શીખવાડશું કાયમ ત્રણેય છોકરાઓને, અને વ્લોગમાં પણ શેર કરશું. તો ચાલો આપણે છોકરાઓને આપી દઈએ.
Thank you.
Welcome.
Thank you.
Welcome.
Thank you.
Welcome. ચાલો, Welcome.
Thank you. Bye. Hello friends, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય બાલવીમાં. Like and subscribe.